નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશમાં ઉત્સવનો માહોલ છે, ત્યારે એકતાનગરમાં માં નર્મદાની વિશેષ આરતી કરાશે. 22 જાન્યુઆરીએ ઉત્તર પ્રદેશમાં અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિ પર રામલલ્લાના મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ અંગે સમગ્ર દેશમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ છે. સમગ્ર દેશ રામમય બની ચૂક્યું છે. દેશભરમાં આ ઉત્સવની તૈયારી માટે લોકો વિવિધ તૈયારીઓ કરી રહ્યા છે. તેના જ ભાગરૂપે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલ સુલપાણેશ્વર મંદિર તેમજ નર્મદા નદીના ઘાટ પર વિશેષ આરતીનું આયોજન કરવામાં આવશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વહીવટી તંત્રની દેખરેખ હેઠળ નર્મદા નદીના કાંઠે બનાવવામાં આવેલ વિશેષ આરતી સ્થળ પર એમ તો દરરોજ સાંજે માં નર્મદાની ભવ્ય આરતી કરવામાં આવે છે, પરંતુ 22 જાન્યુઆરીએ જે દિવસ અયોધ્યા ખાતે રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે તે દિવસે મહાઆરતી માટે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. અયોધ્યા ધામ ખાતે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજન પ્રસંગે શૂલપાણેશ્વર મહાદેવ ટ્રસ્ટ તથા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર અને પ્રવાસ નિયમન સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે તેમજ સહકારથી મા નર્મદાની વિશેષ આરતીનું આયોજન કરવામાં આવશે. આ વિશેષ આરતી ગોરાઘાટ પર યોજાશે કે જેના માટે અહીં આવેલ શૂલપાણેશ્વર મંદિર તથા ઘાટ સંકુલને રંગબેરંગી લાઇટ્સ તથા ફૂલોથી શણગારવામાં આવશે. નોંધનીય છે કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે દેશના તમામ મંદિરોમાં વિશેષ સફાઈ ઝુંબેશ ચલાવાઈ રહી છે. આ જ ક્રમે શુલપાણેશ્વર મંદિર તથા નર્મદા ઘાટ પર પણ સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાઈ હતી. આ ઝુંબેશ દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના એડિશનલ કલેક્ટર ગોપાલ બામણિયા અને એન એન માધુ, નાયબ કલેક્ટર શ્રી દર્શક વિઠલાણી અને અભિષેક સિન્હા સહિત અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.